લોન થાય એવી ઇકો, સ્થળ પર લોનની સુવિધા. મિત્રો, આજે અમારી ચેનલ ઉપર ચાર ઇકો ગાડીની જાહેરાત આવી છે, જે મિત્રો 2 લાખ રૂપિયામાં ઇકો ગાડી, એક ઓનર ઇકો ગાડી, બે ઓનર ઇકો ગાડી, ત્રણ ઓનર ઇકો ગાડી, લોન થાય એવી ઇકો ગાડી, સ્થળ પર લોનની સુવિધા, એકદમ ટીપટોપ કન્ડિશનમાં, ઊંચા મોડલ, સસ્તા ભાવે આવી ઇકો ગાડીની મિત્રો અમારી ચેનલ પર આજે જાહેરાત આવી છે. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ઇકો વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. અને મિત્રો, બીજું, અમારી ચેનલ ઉપર જે તે વાહનની જાહેરાત આવતી હોય તો જે તે વાહન તમને ગમતા હોય અને લેવા માટે જાઓ તો મિત્રો, જે તે વાહનની ચકાસણી પૂરેપૂરી કરી પછી ખરીદી કરવાનો આગ્રહ રાખવો. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મિત્રો, આજ સુધી અમારી ચેનલ તરફથી જે તે વાહનની વેચાણ થઈ ગયું છે તેની ડિટેલ પાછળ વિડીયોમાં દેવામાં આવી છે. તો મિત્રો, વિડીયોમાં લાસ્ટમાં પૂરેપૂરી ડિટેલ દેવા આવી છે જે વાહન અમારી ચેનલ તરફથી વેચાણ થઈ ગયા છે. મારુતિ સુઝુકીની ઇકો ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. 5 સીટર એસી ગાડી છે અને ગાડીમાં એસી પાવરફુલ છે. મોડલની વાત કરીએ તો 2022-23નું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર ઇકો ગાડી છે મિત્રો. આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી કંપની ફિટિંગ છે. ગાડીમાં એસી પાવરફુલ છે. સાઉન્ડ સિસ્ટમ મિત્રો LED touch screen sound system, Android સિસ્ટમવાળી ગાડી છે મિત્રો, અને સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડીના ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે. સીટ કવર એકદમ લેધરના નવા સીટ કવર છે. આગળ પાછળ મિત્રો ગાર્ડ નખાયેલો છે. એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 5,70,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફેરફેર કરી આપશે. આ ઇકો ગાડી મિત્રો તમને તળાજાની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી અથવા વધારે ફોટા તમારે જોતા હોય તો વધારે માહિતી અથવા ફોટા તમે મંગાવી શકો છો. અને મિત્રો, તમારા કોઈ પણ મિત્રને ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને આમાંથી કોઈ પણ ઇકો ગમે તો તે પણ આમાંથી કોઈ પણ ઇકો લઈ શકે. ઇકો નંબર 2, મારુતિ સુઝુકીની ઇકો ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. 5 સીટર એસી ગાડી છે મિત્રો. અને મોડલની વાત કરીએ તો 2022નું મોડલ છે અને GJ 33નું મિત્રો પાર્સિંગ છે. આ ઇકો ગાડી મિત્રો વ્હાઇટ કલરની ઇકો ગાડી છે. અને ઇકો ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર, ફર્સ્ટ ઓનર જ ઇકો ગાડી છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ઇકો ગાડીનું મિત્રો એસી પાવરફુલ છે. ઇકો ગાડીનું એન્જિન પાવરફુલ છે. સાઉન્ડ સિસ્ટમ મિત્રો ચાલુ છે.
જેન્યુન ચાલેલી ગાડી છે મિત્રો, એકદમ સાચવેલી ટીપ ટોપ કન્ડિશન ગાડી છે. ગાડીના ટાયર સારા છે, સીટ કવર એકદમ નવા, કંપની કન્ડિશનમાં સીટ કવર તમને જોવા મળશે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળશે. આ ઇકો ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો 5,20,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી માલિકનું કહેવું એવું છે, ઇકો તમે જોવા જાઓ અને ઇકો તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફારફેર કરી આપશે. આ ઇકો ગાડી તમને કનિયાળમાં જોવા મળશે. ઇકો માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ઇકો વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. વાહન નંબર 3, ઇકો નંબર 3 મિત્રો, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 7 સીટર ઇકો ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. GJ 18નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2013નું મોડલ છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. ગાડીમાં પાર્સિંગ ચાલુ છે. આગળ પાછળની લાઇટ મિત્રો નવી નખાવેલી છે અને પાછળની સીટ પણ નવી નખાવેલી છે. એકદમ ઓરિજિનલ કંપની કલર છે અને એન્જિન મિત્રો પાવરફુલ છે. ગાડીનું એન્જિન મિત્રો એકદમ કંપની કન્ડિશનમાં એન્જિન તમને જોવા મળશે. ગાડીના ટાયર સારા છે, સીટ કવર સારા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે અને ફક્ત 1,11,000 કિલોમીટર ગાડી ચાલેલી છે. જેન્યુન મિત્રો ચાલેલી ગાડી છે અને ગાડીના ટાયર બધા સારા છે. આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ ઇકો ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો ફક્ત 2 લાખ રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને મહુવામાં જોવા મળી જશે. ઇકો માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ઇકો વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. વાહન નંબર 4 મિત્રો, ઇકો નંબર 4, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2019નું મોડલ છે અને આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. ઇકો ગાડીના ઓનરની વાત કરીએ તો બે ઓનર એટલે કે સેકન્ડ ઓનર ઇકો ગાડી છે અને આ ઇકો ગાડી મિત્રો GJ 36નું પાર્સિંગ છે. ઇકો ગાડીનું એન્જિન પાવરફુલ છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ટાયર સારા છે, સીટ કવર લેધરના એકદમ નવા સીટ કવર છે. આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. આ વિડીયોમાં જે તે વાહનની જાહેરાત કરવામાં આવી છે તેમાં મિત્રો તમને વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક કરી લેજો અને મિત્રો, વાહન માલિકને કોલ કરીને જજો, જેથી કરી ખબર પડે કે જે તે વાહન છે કે વેચાણ થઈ ગયું છે, તેની પણ જાણકારી આપણને મળતી રહે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 3,50,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો સ્થળ પર લોનની પણ સુવિધા ઉપલબ્ધ છે. ફક્ત 25,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી તમે ઇકો માલિક બની શકો છો. હા મિત્રો, આ ગાડીમાં તમને સ્થળ પર જ લોન કરી દેવામાં આવશે. 25,000 ડાઉન પેમેન્ટ ભરી તમે આ ઇકો ગાડી લઈ શકો છો. આ ઇકો ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળી જશે. ઇકો માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી તમે કોલ કરી વધારે માહિતી તમે મંગાવી શકો છો.